નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા સૌથી મહત્વના સમાચાર. જી હા મિત્રો, તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો કરોડો લોકોનું સપનું તૂટી ગયું છે સસ્તા સોનાનું. જી હા મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે અને લોકો એક જ સવાલ પૂછી રહ્યા છે કે સોના તેમજ ચાંદી જે છે જેની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. અને હાલની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોના ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં કેટલો વધારો નોંધાઈ શકે છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી જોઈએ જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે અને ઘણા બધા મિત્રો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે કે સોના તેમજ ચાંદી જે છે એ સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ મિત્રો, સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરી લઈએ આજના તાજા ભાવની તો મિત્રો, આજે પણ તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. વાત કરીએ સોનાની તો મિત્રો, આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ. જેની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. તો જેની અંદર આજની વાત કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો કે એક ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ, સો ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો આજે સવારે તેજી જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ આજે સવારે વધારો જોવા મળી રહ્યો છે. તો ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ તો ચોવીસ કેરેટ સોનાની અંદર આજે સવારે એક ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ, સો ગ્રામ સોનાની કિંમતોમાં આજે સવારે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં છેલ્લા પચાસ દિવસની અંદર મોટો વધારો જોવા મળી રહ્યો છે. એટલે કે અંદાજિત વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર નવ હજાર રૂપિયા સુધીનો સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. અને આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો, હવે ધીમી ગતિએ સોના તેમજ ચાંદીની ખરીદી વધતી જોવા મળી રહી છે.
જે આ મિત્રો વાત કરીએ તો મિત્રો, અત્યારે વૈશ્વિક સ્તરે અનિશ્ચિતતાઓના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે અને તેજી જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફિક વોર અને આર્થિક અનિશ્ચિતતાઓના કારણે ડોલર ઇન્ડેક્સ નબળો પડ્યો છે અને જેના પરિણામે સોના ચાંદીના ભાવ જે છે એ સ્થિર ધોરણે વધી રહ્યા છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે અમદાવાદમાં સોનાએ રૂપિયા પાંચસો રૂપિયા ઉછળીને ફરી રેકોર્ડનો ટોચ બનાવી દીધો છે. બીજી બાજુ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ સ્થિરતા જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજે અમદાવાદમાં સોનાનો ભાવ જે છે એ પાંચસો રૂપિયા વધીને અત્યારે નેવ્યાસી હજાર પાંચસોની એક. તો મિત્રો, આજે એક તોલા સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીએ છેલ્લા બે દિવસથી રૂપિયા છન્નું હજારની સપાટી જાળવી રાખી છે અને ગત સપ્તાહની વાત કરીએ તો મિત્રો, ગત સપ્તાહે એક કિલો ચાંદીની કિંમત જે છે એ એક લાખ રૂપિયાની સ્થિતિએ જોવા મળી રહી છે. તો રોકાણકારોનો થોભો રાહ જોતી નથી. જી હા મિત્રો, વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિથી અનિશ્ચિતતાઓના કારણે બીજી તરફ વાત કરીએ તો આ સપ્તાહે અમેરિકાના જીડીપી ફુગાવાના ડેટા આવવાના છે, જેથી રોકાણકારો હાલ બુલિયન માર્કેટમાં થોભો અને રાહ જોવાની નીતિ અપનાવી રહ્યા છે. તેમજ વાત કરીએ તો મિત્રો, છેલ્લા કેટલાક સમયથી નોંધાયેલી તેજીમાં પ્રોફિટ બુક કરતા પણ ઘણો બધો જોવા મળ્યો છે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે એમસીએક્સ પર સોનું જે છે નજીવું ત્રણસો રૂપિયા વધ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં વાયદો રૂપિયા બસો ને બાવન રૂપિયાના ઘટાડે કોટ થઈ રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવમાં શેના કારણે વધારો જોવા મળી રહ્યો છે જેની વાત કરીએ તો મિત્રો, સિક્યોરિટીના રિસર્ચ મુજબ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવના વધારાના કારણો ઘણા બધા હોઈ શકે છે. જેમ કે કોઈ પણ દેશ લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. તો બીજી બાજુ વાત કરીએ તો મિત્રો, ડોલર નબળો પડતા કિંમતી ધાતુમાં તેજી, સોનું ઝડપથી આવનારા દિવસોની અંદર આગળ જતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, અમેરિકાનો ડોલર નબળો પડતા કિંમતી ધાતુમાં ખરીદી વધી છે, જેના લીધે આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક બજારમાં સોના ચાંદીના ભાવ ઊંચકાયા છે. તો વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ ગોલ્ડ આજે પંચ્યાસી હજાર રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, અત્યારે એક તોલા સોનાની કિંમત જે છે એ ખૂબ જ વધારામાં જોવા મળી રહી છે. જ્યારે આપણી આજુબાજુના શહેરોની વાત કરીએ તો મિત્રો, અમદાવાદમાં ગઈકાલે સોનાનો ભાવ જે છે એ એક હજાર રૂપિયાના સામાન્ય ઘટાડા સાથે ઘટ્યો હતો, પરંતુ આજે સવારે બજાર ખુલતાની સાથે ફરીથી સોના ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્નગાળાની સિઝન ચાલી રહી છે અને સૌથી વધારે લોકો જે છે એ સંબંધ સાચવવા માટે અથવા તો દાગીના બનાવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. અને આ વધઘટની વાત કરીએ તો મિત્રો, આ વધઘટ વચ્ચે સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, વૈશ્વિક બજારોમાં સોનાની કિંમત આજે છે એ એકવીસ પોઈન્ટ સિત્તેર ડોલર વધીને વાત કરીએ તો મિત્રો, બે હજાર નવસો ને ચુમ્માલીસ પોઈન્ટ વીસ ડોલર પર ટ્રેડ થતી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ આજે બત્રીસ પોઈન્ટ બાણું ડોલર પ્રતિ એસ પર કોટ થઈ રહ્યા છે. અને બીજી તરફની વાત કરીએ તો મિત્રો, બીજી તરફ દિવસે ને દિવસે સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા એક માસની વાત કરીએ તો મિત્રો, છેલ્લા એક માસની તુલનાએ ડોલર ઇન્ડેક્સમાં એક પોઈન્ટ પાંચ ટકા તૂટ્યો છે. જો કે આજે ડોલર ઇન્ડેક્સમાં નજીવો સુધારો જોવા મળતા રૂપિયો આજે ફરી પાછો તૂટતો જોવા મળી રહ્યો છે. તો ડોલર સામે રૂપિયો આજે આઠ પૈસા તૂટીને છ્યાસી પોઈન્ટ છન્નું પર ટ્રેડ થતો જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, આ વાતની વચ્ચે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક સમયથી સતત તૂટી રહ્યો છે ડોલર અને વાત કરીએ તો મિત્રો, રૂપિયો પણ તૂટી રહ્યો છે અને સત્યાસી પોઈન્ટ પંચાવન રૂપિયાના રેકોર્ડ સ્તરે પહોંચતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો હજુ પણ આગામી સમયમાં સોનાની કિંમતોમાં વધારો જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી ચર્ચા કરીશું.